સુરતમાં થયેલા 1550 કરોડના મેગા સાયબર ફ્રોડ કેસમાં ઉધના પોલીસે મુખ્ય કાર્યવાહી કરી RBL બેંકના 8 કર્મચારીઓની ધરપકડ કરી છે. આ કર્મચારીઓ સુરતની સારા દરવાજા, વેસુ અને વરાછા શાખાઓમાં કામ કરતા હતા. પોલીસ તપાસમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. ઉધના પોલીસે શહેરના 1500 કરોડ રૂપિયાના મોટા સાયબર ફ્રોડ કેસમાં નોંધપાત્ર કાર્યવાહી કરી RBL બેંકની ત્રણ શાખાઓના 8 કર્મચારીઓની ધરપકડ કરી. આ શાખાઓ સારા દરવાજા, વેસુ અને વરાછા વિસ્તારમાં આવેલી છે. પોલીસના દાવા મુજબ આ કર્મચારીઓએ આરોપીઓ સાથે મળી ખોટા કરંટ એકાઉન્ટ ખોલવામાં મદદ કરી હતી, જેમાંથી દેશભરના 50 લાખથી વધુ બેંક ખાતાઓમાંથી ટ્રાન્ઝેક્શન થયાના પુરાવા મળ્યા છે. સુરતમાં રજીસ્ટર્ડ થયેલા આ એકાઉન્ટ્સ દ્વારા ફ્રોડની લેનદેન થઈ હોવાના સંદર્ભમાં પોલીસ તપાસ કરી રહી છે. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે ધરપકડ થયેલા કર્મચારીઓએ આરોપીઓ સાથે સીધો સંપર્ક રાખીને નિયમોને અવગણ્યા અને ખોટા દસ્તાવેજો પર એકાઉન્ટ ખોલ્યા હતા. આરોપીઓ ફરજી સંસ્થાઓ બનાવીને કરંટ એકાઉન્ટ મેળવતા, જેમાં બેંક સ્ટાફની સહાયતા લેવામાં આવી હતી. પોલીસ દેશભરના બેંક ડેટાનું વિશ્લેષણ કરી રહી છે. ફ્રોડનો મુખ્ય આરોપી હજુ પકડાયો નથી, પરંતુ ધરપકડ થયેલા કર્મચારીઓ પરથી મોટી સાંઠ ઉઘાડી પડવાની આશા છે. RBL બેંકની સેન્ટ્રલ ટીમ પણ આ મામલામાં સહયોગ કરી રહી છે.
આ સમગ્ર તપાસમાં શરૂઆતમાં અમારી પાસે 164 બેંક એકાઉન્ટ્સ આવ્યા હતા કે જેમાં સીધે સીધું ટ્રાન્ઝેક્શન થયું હતું. આ બેંક એકાઉન્ટ્સનું જે ટ્રાન્ઝેક્શનનું ટોટલ જોઈએ તો 1550 કરોડ ઉપર થઈ જતું હતું. ત્યારબાદ અમે ફર્ધર આમાં જે મની ટ્રેલ કહેવાય એ મની ટ્રેલનું ઇન્વેસ્ટિગેશન કર્યું હતું. આના માટે અમે જે ફાઇનાન્શિયલ એક્સપર્ટ હોય એની પણ મદદ લીધી છે અને એ જે એકાઉન્ટ છે એ લાખોની સંખ્યામાં એકાઉન્ટ થાય છે કે જેમાંથી 100 રૂપિયા, 500 રૂપિયા એવા ખૂબ જ નાની એમાઉન્ટમાં પૈસાનો આવાગમન થયું હોય કે ટ્રાન્ઝેક્શન થયું હોય. એ લગભગ અમારી અત્યારે જે ટ્રેલ મળી છે એમાં 50 લાખ સુધીનો આંકડો છે કે જેમાં એ પ્રકારના સેવિંગ્સ અને કરંટ એકાઉન્ટ મળી આવ્યા હોય. અમે એને ફર્ધર ફિલ્ટર આઉટ કરી રહ્યા છીએ કે જેથી કન્ફર્મ થાય કે આ 50 લાખ જે એકાઉન્ટ છે એમાંથી કોમન કેટલા છે, અંદરો અંદર કેટલામાં ટ્રાન્ઝેક્શન થયું છે. એ ખૂબ જ મોટી અને વિસ્તૃત પ્રમાણમાં કરવું પડે એ પ્રકારનું ઇન્વેસ્ટિગેશન છે. એટલે એ માટે અમે અલગથી આખું એક અમારું યુનિટ છે એ કામગીરી કરી રહી છે અને હજી અમે એવું લાગે છે કે હજી પણ આમાં વધુ અમને ફર્ધર કેટલીક ડિક્લેરેશન્સ મળશે કે જે આ ઇન્વેસ્ટિગેશનમાં પણ મદદરૂપ થશે અને ઘણી બીજી બધી બાબતો પણ પોલીસ સમક્ષ ખુલી જશે.